251, 251, 52, 53, 52, 55, 56, 57, 58, 59, 260, 61, 62, 63, 64, 65, 66, 65, 67, 68, 69, 85, 70, 71, 71, 72, 73, 74, 75,
હાલો ભાઈ, હાલો.
હવે જવા દો તો ભાઈ,
275 રૂપિયા, 275 ભાઈ,
ઉભા રહ્યો ભાઈ, એક થેલી આવે, ઉભા રહ્યો.
ખાલી જવા દે.
275 ને 76, 76 રૂપિયા 5 થઈ ગયા.
હાલો ભાઈ, બધું એક હરખું આવશે હો, સુપર.
275 ભાઈ, 278, 278,
ઉભા રહેજો,
ત્રણ વાર
કેનું હાલે?
56, 58, 59, 60, 61, 62, 262 ને
57. કેટલી છે વાસુ કે?
ઉભા રહેજો ભાઈ, સારું છે.
ત્રણ વાર હીરે 271, 271, 271 ને 5 છે 72, 74, 75,
કેટલી છે ડાબા? હાલો ઓગણ 42 છેલ્લી. જોવા જો ભાઈ, જોવા જો. હાલો સારું છે 42.
78, 78 ભાઈ, 278 રૂપિયા 5 278 ને 278, 78, 79, 279, ત્રણ વાર હીરે.
એક મિનિટ ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. 279 રૂપિયા. એ બાબા લખજો.
ભાઈ સિવાય કોઈની પાસે કાજરીના દાણા નથી અત્યારે.
1200 રૂપિયા બોલો ભાઈ, 1200, 1200 રૂપિયા બોલો, 1200, 1, 2, 3, 4, 5, 11, 1211 રૂપિયા ભાઈ, હે ભાઈ, 12, 13, 14, 15, 20, 21, 22, 22 રૂપિયા 1200 ભાઈ, 23, 24, 25, 26, 28, 30, 1230, નેહા ટ્રેડિંગ.
આપણે ખબર નથી હો ભાઈ.
1230 રૂપિયા બોલો ભાઈ, 1230, 30 રૂપિયા બોલો, 1230, 31, 32, 33, 34, 35, 1235 રૂપિયા બોલો ભાઈ, 1235, 35 રૂપિયા, 1235, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 47, 1247. ડ્રાઈવર એમબી પટેલ. નેહા ટ્રેડિંગ હતું ને ભાઈ?
1247.
511, 72, 73, 1200, 1201, 11, 12, 13, 12 રૂપિયા, 1212 રૂપિયા, 13, 14, 15, 16, 16 રૂપિયા, 1216, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 1240, ત્રણ વાર બાવન.
20 નંબર, 20 નંબર.
હાલો, 20 નંબર ભાઈ, ડિમાન્ડ હરકી આપો. 1200 મૂકો, 1200, 1200 પાકા, 1200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 1221 રૂપિયા બોલો ભાઈ, 1221, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 1232, 33, 34, 35, 36, 1236 રૂપિયા બોલો ભાઈ, 1238 ભાઈ, 38, 39, 40, 41, 42, 45, 46, 48, 50, 51, 52, 55, 58, 1258, 59, 59, 60, 61, 62, 63, 5, 5, 5, 67, 68, 1267, 1200 મૂકો.
મને ઉતારી લાગે.
1155, 65, 70, 75, 78, 78 રૂપિયા, 1178, 1178 રૂપિયા બોલો ભાઈ. 79, 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 98, 99, 1200, 1, 2, 3, 4, 4 રૂપિયા બોલો, 5, 6, 7, 8, 9, 10, 1210 રૂપિયા કોઈને, 1211, 12, 13, 14, 15, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 1233, 1233.
1233 રૂપિયા.
1200.